અને પચાસ ટકા એ પૈકાની રકમ એ સાયક્લિક સંસ્થામાં આપવાની રહે છે છૂટાછેડા બાબત લગ્ન કર્યા પછી છૂટું કરવાનું જેવું કોઈ સંજોગો સંજોગોના કારણવશ તો એના માટે બે લાખ રૂપિયા એ સમાજનો જે રિવાજ એ કરવામાં આવે છે અને ત્રીજું લગ્ન કર્યા પછી સંતાન હોય તો એના માટે કરીને ત્રણ લાખ રૂપિયા એ આપણે સમાજનો રિવાજ એ નક્કી કરવામાં આવે છે સમાજમાં કોઈ પણ સારા બધીઓ એ લગ્ન કે આ પ્રસંગમાં ના વપરાય એવું પણ આજે સમાજ નક્કી કરે છે એ ગુજરી જાય અને ઉમર હોય તો માત્ર મરણ પ્રસંગે ખીચડી ઘડી તેલ અથવા ઘી વાપરવું આ સિવાય કોઈ વસ્તુ વાપરી શકાશે નહીં બેસણા કોઈ પણ વારને ને ના ગણવો